નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનીશ અને હું છું પાક્કો ગુજરાતી. આજે આપણે વાત કરીશું Banaskantha જિલ્લાના પાલનપુર તાલુકાની. આજે વાત છે પાલનપુરની, વાત છે આપણા ગુજરાતની, વાત છે એક એવા કર્મચારીની જે પગાર તો સરકારનો લે છે, પરંતુ એના પોતાના સ્વાર્થ માટે ભ્રષ્ટાચાર પણ એટલો જ કરે છે. આ વાત છે સમાજ કલ્યાણના કર્મચારી ભદ્રેશભાઈની. આપ નિહાળી રહ્યા છો મારા GUJARAT KAROBAR news ચેનલમાં જે તમને મેં આજે સ્ટોરી કરવા જઈ રહ્યા છે એ ખૂબ જ મહત્વનો મુદ્દો છે. આજથી 17/3/2025ના રોજ સમાજ કલ્યાણના અધિકારી ભદ્રેશભાઈની સામે પાલનપુરની અંદર નાયબ નિયામક સમાજ કલ્યાણ અધિકારીને ફરિયાદ કરવામાં આવી હતી કે તમારા અધિકારી પોતાના અંગત સ્વાર્થ માટે લોકો પાસેથી પૈસા લે છે અને આ બાબતનું એક અરજદારે સ્ટિંગ ઓપરેશન કર્યું હતું અને એ આખું સ્ટોરી રૂપે વીડિયો અમારી GUJARAT KAROBAR ન્યૂઝપેપરની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર ચલાવવામાં પણ આવ્યું હતું. જેમાં સમાજ કલ્યાણ અધિકારીઓ એક્શનમાં પણ આવ્યા હતા, તપાસના આદેશો પણ શરૂ કર્યા હતા, પણ થોડાક જ સમયમાં એ આદેશો અટકી ગયા અને એની સામે કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવતા અમારી ટીમે અરજદાર હિતેન્દ્રભાઈને પૂછ્યું કે હિતેન્દ્રભાઈ, શું થયું છે, કેમ આ અધિકારી સામે કાર્યવાહી નથી થઈ? આ સ્ટોરી ચલાવવાનો ઉદ્દેશ માત્ર એક જ છે કે સમાજ કલ્યાણની જે ઓફિસ છે ત્યાં એસટી એસટીના જે લોકો છે તે પોતાના કામ માટે જતા હોય છે. આ સરકારી શાખા છે, ત્યાં લોકો પોતાના ડોક્યુમેન્ટરી કામ માટે, ગવર્મેન્ટના ડોક્યુમેન્ટરી કામ માટે ધક્કા ખાતા હોય છે અને ત્યાં બેઠેલા આવા અધિકારીઓ પોતાના અંગત સ્વાર્થ માટે તેમની પાસેથી પૈસા પડાવતા હોય છે અને ભ્રષ્ટાચાર કરતા હોય છે. આ અમારી સ્ટોરી ચલાવવાનો ઉદ્દેશ એટલો જ છે કે આવા અધિકારીઓ સામે ઉચ્ચ સ્તરેથી કાર્યવાહી કરવામાં આવે અને એમને એમના આ જે કુકર્મો છે એનું ભાન કરાવવામાં આવે. જ્યારે મેં હિતેન્દ્રભાઈને પૂછ્યા બાબતે કે હિતેન્દ્રભાઈ શું થયું છે, ત્યારે હિતેન્દ્રભાઈ જણાવ્યું કે મને જ નથી ખ્યાલ, હું તપાસ કરું છું. હિતેન્દ્રભાઈએ તપાસ કરી કે તપાસના આદેશો કેમ અટકી ગયા છે, કેમ કાર્યવાહી આગળ થતી નથી, આટલું મોટું ભ્રષ્ટાચાર છે, એકદમ ચોખ્ખો તમને વિડીયોમાં એ ભાઈ પૈસા માંગતો દેખાય છે, આની સ્ટોરી પણ કરવામાં આવી છે, પુરાવા સાથે ઓફિશિયલ વીડિયો અપલોડ કરવામાં આવ્યું છે, બધું થયું હતું, પણ તો પણ કેમ આ કાર્યવાહી અટકી ગઈ? ક્યાંક ને ક્યાંક અધિકારીઓની શું નબળાઈ છે, શું મેળાપણા છે? પણ ખરેખર તપાસમાં સામે આવ્યું કે ઉચ્ચ સ્તરના અધિકારીઓને કોઈએ ગેરમાર્ગે દોર્યા છે. હિતેન્દ્રભાઈ જે અરજદાર છે એના નામનો તદ્દન ખોટો સ્ટેમ્પ ત્યાં રજૂ થઈ ગયેલો છે એવી માહિતી મળી છે અને સ્ટેમ્પમાં શું લખેલું છે એ તો હજી સુધી સામે નથી આવ્યું, પણ હિતેન્દ્રભાઈનો સ્ટેમ્પ આવ્યો ક્યાંથી ને એમની પાસે પહોંચ્યો કેવી રીતે? જ્યારે અમે આ બાબતે હિતેન્દ્રભાઈને કીધું, હિતેન્દ્રભાઈ લેખિતમાં ત્યાં ફરિયાદ કરી છે આ સ્ટેમ્પ બાબતે. ન્યાય નિયામક અધિકારી સમાજ કલ્યાણના અધિકારીઓને હિતેન્દ્રભાઈએ ફરિયાદ કરી છે કે તમે આ તાત્કાલિક આ સ્ટેમ્પ ક્યાંથી આવ્યો અને કોને આ સ્ટેમ્પ મૂકેલો છે એની તપાસ કરવામાં આવે અને જે પણ ખોટા ગુનેગારો સામે આવે તે લોકોની સામે તમે પોતે ફરિયાદી બનીને ત્યાં ફરિયાદ કરો. જો આવું નહીં થાય, અધિકારીઓ આ ટાઈપની કાર્યવાહી નહીં કરે તો અરજદારે પણ પછી પોલીસ ડિપાર્ટમેન્ટમાં ફરિયાદ કરી અને પોલીસ પાસે તપાસના આદેશો માંગવા પડશે.
આ ખરેખર ખૂબ જ ગંભીર મુદ્દો છે. સમાજ કલ્યાણ ઓફિસમાં બેસીને તમે લોકોના કામ કરવા માટે બેઠા છો, સરકાર તમને પગાર આપે છે, પણ તમે એ પગાર છોડીને પોતાના આર્થિક સ્વાર્થ માટે તમે લોકોના પૈસા પડાવો છો, તે તદ્દન ખોટી વાત છે. એ જરા પણ ચલાવી લેવામાં નહીં આવે. અમારી ચેનલ હંમેશા સત્ય ઉજાગર કરે છે અને સત્ય બતાવે છે. અમને સત્ય બતાવવામાં કોઈનો ડર નથી હોતો. આ વાત છે આપણા ગુજરાતની, આપણા ગુજરાતના લોકોના હિતની વાત છે, જનહિતની વાત છે. તાત્કાલિક ઉચ્ચ સ્તરે અધિકારીઓ દ્વારા આ સમાજ કલ્યાણ જે પાલનપુરની શાખાના અધિકારી છે, જેનું નામ ભદ્રેશભાઈ છે, એમની સામે ચોક્કસ રૂપે તપાસ કરવામાં આવે અને એમને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી બીજા અધિકારીઓ માટે એક સજારૂપ કિસ્સો બને. હું છું અનીશ, GUJARAT KAROBAR, Banaskantha.
આમાં પેમેન્ટ છે ને પણ લગભગ 20, 21, 22, મોડા મોડું 22 સુધી છે. હું નહીં, રજા પર ભાઈના લગ્ન છે. આમાં જો આજે થાય, આમાં કેવું, હું તમને સમજાવું, આજે આ નાખું નંબર એટલે કાલે વેરીફાઈ થઈ જાય. કાલે 14 તારીખની રજા, જો 15 તારીખે હું આવીશ ને તો કરીને તમને સામેથી પણ કહીશ કે ભાઈ આમાં કરી દો. પણ આમાં કેવું, 15 તારીખે પાસ સાહેબ નહીં. હું તમને જો આ લિસ્ટ છે ને મારા, આ બધાને આપવા જ જવું છું. 16 તારીખે એક પ્રોગ્રામ છે સમાજ મીન્સ આપણે મંત્રી સાહેબના અધ્યક્ષસ્થાને, એટલે આ બધાને આપવા જ જવું છું લગભગ.
હા હા
એટલે હું તમને થોડી વાર કરાવું, બરાબર? ના ના, જસ્ટ કહું છું તમને આ બધું. એટલે પછી સીધું જશે 20 કરી છે એની જવાબદારી મારી તમ તાર, બાકીના 1 લાખ રૂપિયા એમાં જ જમા થશે, એની ચિંતા ના. ઓકે,
તમે આધાર કાર્ડની ઝેરોક્ષ લાવ મોકલાવી
ના, કશો વાંધો નહીં.
હું જોશે વળી આધાર કાર્ડની ઝેરોક્ષ કરાવી દીધી.
છે ઝેરોક્ષ મારી પાસે. આ બધું પછી પાછું આવે
એટલે
બે બે એ તો હું આગો પાછો તો તમે આમાં મૂકીને તમારી રીતે નીકળો. કેટલા
એકાઉન્ટનો ઇસ્યુ હતો, ના ના, એટલે મને તો હું અલગ કર્યું હતું.
તો તમે તમારા કહેતા
આ તો અમનું કર્યું.
કઈ કઈ વાંધો, આમાં મૂકીને તમે તમારી રીતે નીકળો, બરાબર?
મારે તો હું તમને હું આવીને
આવો વાંધો નહીં.
ઓકે, મૂકી દો.
કરી દેશો તમે તારે આવે એટલે મૂકી આધાર કાર્ડની કોપી ને બે.
અંદર અંદર.
કઈ વાંધો નહીં.